જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું રક્ષાબંધન બે હજાર પચીસ ક્યારે છે, રાખડી બાંધવાનો શુભ સમય, મુહૂર્ત, રક્ષાબંધન પાછ મનાવવા પાછળનું મહત્ત્વ અને વ્રતકથાઓ. રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે પૂર્ણિમાની તિથિ બે દિવસની હોવાથી બહેનો કયા દિવસે પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધી શકે તે અંગે મૂંઝવણ છે. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનનું વિશેષ મહત્વ છે. આ તહેવાર ભાઈ બહેનના પ્રેમ અને અતૂટ સંબંધને સમર્પિત છે. આ દિવસે બહેનો પોતાના ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે અને તેના લાંબા આયુષ્ય, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની કામના કરે છે. ભાઈ પોતાની બહેનનું રક્ષણ કરવાનું વચન પણ આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવી દેવતાઓ પણ રક્ષાબંધન ઉજવે છે. તો ચાલો જાણીએ કે આ વર્ષે ભાઈ બહેનના પ્રેમનો તહેવાર રક્ષાબંધન કયા દિવસે છે. પંચાંગ મુજબ દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. આ વર્ષે બે હજાર પચીસમાં શ્રાવણ પૂર્ણિમા તિથિ આઠ ઓગસ્ટના રોજ બપોરે બે અને બાર વાગ્યાથી શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજ એક અને એકવીસ વાગ્યા સુધી ચાલુ રહેશે. ઉદય તિથિના રોજ રક્ષાબંધન ઉજવવાની પરંપરા હોવાથી આ વખતે રક્ષાબંધન નવ ઓગસ્ટ શનિવારે ઉજવવામાં આવશે. આ દિવસે બહેનો ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર બાંધી શકશે. રક્ષાબંધન પર ભદ્રાનો સાયો રહેવાનો છે. ભદ્રા કાળ દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવું પ્રતિબંધ માનવામાં આવે છે. ખાસ કરીને રક્ષાબંધનના દિવસે ભદ્રા કાળ દરમિયાન રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. ઘણી વખત લોકો મૂંઝવણમાં હોય છે કે રક્ષાબંધન પર ભદ્રાનો સાયો હોય તો ભાઈને રાખડી બાંધવી કે નહીં, પરંતુ આ વખતે બહેનોએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભદ્રા કાલ આઠ ઓગસ્ટના રોજ બપોરે બે અને બાર વાગ્યાથી નવ ઓગસ્ટના રોજ સવારે એક અને બાવન વાગ્યા સુધી રહેશે. રક્ષાબંધન નવ ઓગસ્ટના રોજ છે, તેથી તે દિવસે ભદ્રાનો કોઈ પ્રભાવ રહેશે નહીં. બહેનો કોઈપણ ચિંતા વગર પોતાના ભાઈને રાખડી બાંધી શકે છે. રક્ષાબંધનના દિવસે બહેનો પણ ઉપવાસ રાખે છે અને શુભ મુહૂર્ત જોયા પછી જ ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે રાખડી બાંધવાનો સૌથી શુભ સમય નવ ઓગસ્ટના રોજ સવારે પાંચ અને ત્રેપનથી બપોરે એક અને ચોવીસ વાગ્યા સુધી રહેવાનો છે. આ સમય દરમિયાન રાખડી બાંધવી અત્યંત શુભ રહેશે. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત બપોરે બાર બાર અને ત્રેપન વાગ્યા સુધી રહેશે, જે કોઈ પણ શુભ કાર્ય માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. કોઈ કારણોસર તમે મુખ્ય મુહૂર્તમાં રાખડી બાંધી શકતા નથી તો તમે તેને અભિજીત મુહૂર્તમાં બાંધી શકો છો. તો મિત્રો, તમને આ રક્ષાબંધન વિશેની માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.